ઉપલેટાના ખીજડા શેરી બોળાનાથ મહાદેવ મંદિર ખાતે વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવ્યો ગુજરાત સહિત પૂરા ભારતભરમાં હાલ ગણેશોત્સવ ખૂબ ધામધૂમથી મનાવવામાં આવે છે ગણેશ સ્થાપનાથી લઈ ગણેશ વિસર્જન સુધી વિવિધ જગ્યાઓ પર અલગ અલગ કાર્યક્રમો રાખવામાં આવે છે આવા પવિત્ર તહેવારો પર દરેક મંદિરે અલગ અલગ પૂજા અર્ચના ભજન જેવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખીજડા શેરીમાં આવેલ ભગવાન બોળાનાથ મહાદેવ મંદિર ખાતે પણ એક સુંદર આયોજન કરી વિશ્વ શાંતિ યજ્ઞ યોજાયો હતો આ મંદિર ખાતે પોઠિયા પધરામણી વિધિ હોય છે જે વિધિને લઈ વિવિધ કાર્યક્રમો સાથે વિશ્વ શાંતિ યજ્ઞ પણ યોજવામાં આવે છે જેમાં ઉપલેટા શહેરના અસંખ્ય શ્રદ્ધાળુઓ મંદિરના દર્શને આવે છે અને પોઠિયા પધરામણી વિધિમાં ભાગ લે છે નીમા ગોસ્વામી છે અને અમે ખીજડા ફેરીમાં રહીએ છીએ અહીંયા અમારે ખીજડા ફેરીમાં ભોળાનાથ મહાદેવનું મંદિર છે કે જ્યાં સર્વે ભક્ત ભક્તજનો સાથે મળીને મહાદેવનું પૂજન અર્ચના કરતા હોય છે એમાં ખાસ કરીને તમે કદાચ જોયું હોય તો શ્રાવણ મહિનામાં દરેક સોમવારે અલગ અલગ પ્રકારના શણગાર કરવામાં આવે છે તો અત્યારે અમારે જે કોઠીઓ એની જે વિધિ હોય છે તે એમને પધરાવતા પહેલાં એક વિશ્વ શાંતિ યજ્ઞ કરવામાં આવે છે તો તેનું આયોજન અમારી ગલીના લોકો દ્વારા કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને રાજુભાઈ તેમનો પરિવાર તથા અન્ય લોકો એ ખૂબ જ મહેનત કરી છે આના માટે તમે કોઈ પણ પ્રકારનું એક મનમાં સ્વાર્થની ભાવના રાખ્યા વગર એ લોકોએ મહાદેવની પૂજા અર્ચના કરીને આ યજ્ઞને સમૃદ્ધ બનાવવા માટે ઘણા દિવસો લાગેલા છે અને ગલીના લોકોએ પણ આ બાબતને ખૂબ જ શું કહેવાય કે પ્રોત્સાહિત કરી છે તો આ માટે હરેક ભક્તજનો ખૂબ લાગણીથી અહીંયા આવ્યા સવારથી યજ્ઞમાં સાથે જોડાયા આ ઉપરાંત આ બધા જ લોકો માટે બપોરે તથા સાંજે જમણવારનું પણ આયોજન કરવામાં આવેલું છે અને જે યજ્ઞનું એક બીડું હોવાનું જે પ્રક્રિયા છે અને પ્લસમાં જે કંઈ બી યજ્ઞની પૂરેપૂરી વિધિ છે એ હિમયનદાએ કરેલી છે અને એ પણ કોઈ પણ પ્રકારની દક્ષિણા વગર કરેલી છે તો એના માટે પણ હિમે નદાનો અમે ખૂબ દિલથી આભાર માનીએ છીએ આ સિવાય જેટલા પણ લોકો જેટલા શિવભક્તો અમારી સાથે આ જાત્રામાં કયો કે યાત્રામાં જોડાયા છે એ લોકોનો અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને અમે આશા રાખીએ છીએ કે બધા જ લોકો આ આધ્યાત્મિક વસ્તુને સમજે એમાંથી પ્રેરણા લે અને કોઈપણ પ્રકારના સ્વાર્થ વગર આ વસ્તુ આગળને આગળ વધતી રહે જય ભરા